Amreli Babara પંથકમાં વરસાદે સર્જી તારાજી. અનેક વીજપોલ અને વૃક્ષો ધરાશાયી થયા. પાણી પુરવઠા કચેરીની દિવાલ પણ ધરાશાયી થઈ. વૃક્ષો ધરાશાયી થતા વાહનોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. જીનિંગ મિલમાં કરોડો રૂપિયાના કપાસનું પણ નુકસાન થયું. કપાસના ઢગલાઓ વરસાદી પાણીમાં પલળ્યા ગયા. કપાસના ચાળીસ ટ્રક વરસાદી પાણીમાં નષ્ટ થયા. બાબરા જીઆઈડીસીના શેડ પણ ઉડી ગયા. વધુ જાણકારી લઈએ સંવાદદાતા ફારૂક કાદરી પાસેથી. ફારૂક, વરસાદને કારણે ઘણું નુકસાન થયું છે, ખેડૂતો એવી રાવ કરી રહ્યા છે, શું સ્થિતિ છે?
અમિતા, જણાવ્યું કે Amreli જિલ્લાના બાબરા પંથકમાં ગઈકાલે પડેલા વરસાદે તબાહી સર્જી દીધી હતી. આપ મારી પાછળ જોઈ શકો છો જે રીતે કપાસ જીનિંગ મિલ છે, લગભગ બાબરા પંથકમાં ત્રીસ જેટલી જીનિંગ મિલો છે, તમામ મિલોમાં વ્યાપકપણે નુકસાન થયું છે. આ મિલમાં આપ જોઈ શકો છો કે લગભગ ચાલીસ ગાડી જેટલો કપાસ છે તે પાણીમાં પલળી ગયો હતો. કપાસિયાના કપાસિયા હતા તે પણ પલળી ગયા હતા. જે પ્રોસેસ કરેલ રૂ હતા તે પણ પલળી ગયા હતા અને વ્યાપકપણે પતરાના શેડ છે તે પણ ઉડી ગયા હતા. સો જેટલા વીજપોલના વૃક્ષો ધરાશાયી થતા, વાહનોને નુકસાન થયા હતા. અનેક જગ્યાએ ભારે તબાહી સર્જાઈ હતી. આપણે જીનિંગ મિલના અહીંના માલિકો છે તેમની જોડે વાત કરવાના પ્રયત્નો કરશું. હાલમાં જે રીતે Amreli જિલ્લાના જીનિંગ મિલમાં જે રીતે નુકસાની ગઈ છે, વડીલ કેવી નુકસાની ગઈ છે, શું નુકસાની ગઈ છે, વાત કરો.
સાહેબ, નુકસાની તો અમારે અંદાજે દોઢથી બે કરોડ રૂપિયાની છે. કાલે જે પાંચ સાડા પાંચ વાગ્યે જે પવન સાથે વાવાઝોડું આવેલું હતું તેમાં જોઈ શકો છો, મારા બે ગોડાઉન છે ઓપન સેટ કરેલા, તે પૂરેપૂરા નષ્ટ કરી નાખ્યા છે. કમ્પાઉન્ડમાં ચાલીસ પિસ્તાલીસ ગાડી કપાસ પડેલો છે, તે પણ પૂરો નષ્ટ કરી નાખેલો છે. ત્રણ બે થી ત્રણ ગાડી કપાસ આ કમ્પાઉન્ડમાં પણ તમે જોઈ શકો છો, તે પણ ઉડાડી અને બહાર રોડ પર ફેંકી દીધેલો છે. હોટ બોક્સ પણ પતાવી દીધેલું છે. અંદાજિત મારી ફેક્ટરીની અંદર દોઢથી બે કરોડ રૂપિયાની મોટી વ્યાપક નુકસાની ગયેલી છે કાલના વાવાઝોડાના હિસાબે.
વડીલ, આપણે સાથે બંને અન્ય એક જીનિંગ મિલના માલિક છે. વડીલ, તમારી મિલમાં કેવું નુકસાન ગયું અને કઈ પ્રકારનું નુકસાન ગયું?
બાબરામાં મારે ત્રણ જીનિંગ ફેક્ટરી આવેલી છે, તો બે જીનિંગ ફેક્ટરીની તો કમ્પાઉન્ડ વોલ બહુ પડી ગઈ છે, એમાં સારું એવું નુકસાન થયું છે. ત્રણેય જીનિંગ મિલના પતરા કેચી ઉડી ગયા છે અને જે માલ પડ્યો હતો એ પલળી જવાથી એમાં વ્યાપક નુકસાન થયું છે.
સરકાર પાસે શું અપેક્ષા?
સરકાર પાસે અમે એવી અપેક્ષા રાખીએ કે તાત્કાલિક સર્વે કરાવી અને જે બાબરામાં જે ત્રીસ જીનિંગ ઉદ્યોગ છે, અમારા ત્રીસ જીન, તો ત્રણેયના બધાનો સર્વે કરાવે. દરેકને નાની મોટી નુકસાની છે તો તાત્કાલિક સર્વે કરાવી અને એમને સહયોગ આપીએ, કારણ કે અત્યારે જીનિંગ ઉદ્યોગ કટોકટીમાં ચાલી રહ્યો છે. જો સરકાર આ જીનિંગ ઉદ્યોગને સહાય નહીં કરે તો હજારો માણસોને રોજીનો પ્રશ્ન ઊભો થશે. તો આ એક બહુ જરૂરી વસ્તુ છે.
જીનિંગ મિલના માલિકો છે તે હેરાન પરેશાન થઈ ગયા છે. આ સાથે વાત કરીએ તો ખેતી ઉદ્યોગ છે તેને પણ વ્યાપકપણે નુકસાન થયું છે. Amreli જિલ્લાના બાબરા પંથકમાં ગઈકાલે પડેલા કમોસમી વરસાદી કહેરને કારણે ભારે તારાજીના દ્રશ્યો બાબરા પંથકમાં જોવા મળી રહ્યા છે. ખેતી પાકને પણ વ્યાપકપણે નુકસાન થયું છે. બાજરી, તલ અને ડુંગળી જેવા પાકો છે તે પણ નષ્ટ થયા છે. જીઆઈડીસીમાં પણ વ્યાપકપણે નુકસાન ગયું છે. વીજપોલ અને વૃક્ષો છે તે પણ ધરાશાયી થયા છે. પાણી પુરવઠાની દિવાલ પણ ધરાશાયી થવાની વિગતો મળી રહી છે. જી
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.